ફરી માં ચાલુ મીટિંગ ત્રણ આંગણવાડી કાર્યકર બેનો તબિયત લથડી ધારી ના મામલતદારે જો હુકમી કરતા આંગણવાડી કાર્યકર ત્રણ બેનો તબિયત લથડતા ધારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા એક તો કામનું ભારણ અને ઉપર થી બીજી બીએલઓ ની વધારાની કામગીરી ધરાર થોપી બેસાડવા જો બીએલઓ ની કામગીરી આંગણવાડી વર્કર બેનો નહીં સ્વીકારે તો

આંગણવાડી સંચાલિકાઓને અને બીએલઓ કામગીરી ધરાર સોંપાતા મામલો બીનો ઉગ્ર આંગણવાડી સંચાલિકાઓની મિટિંગમાં અધિકારીઓ દ્વારા ખખડાવવામાં આવતા ત્રણ સંચાલિકાઓની તબિયત લથડી આંગણવાડી સંચાલિકાઓનું કામનું ભારણ હોવાથી બીએલઓ ની કામગીરી કરવાનો અસ્વીકાર કર્યો હોવાનું રટણ ધારી મામલતદાર પર સંચાલિકા બહેનો દ્વારા ગંભીર આક્ષેપો

પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા તો અમે આ બિયોલોની કામગીરી કઈ રીતે સાહેબ એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું તો સાહેબ અમારે પણ નાના બાળકો છે અમારે ઘર છે તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ અમારે અમારા નાના બાળકોને તો સાસવવા ને સાહેબ કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા પણ અમને બે દિવસની મુદત આપો જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારીશું આ કામગીરી અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ કોના દ્વારા કહેવામાં આવ્યું છે સાહેબ દ્વારા બ્રાન્ચ સાહેબ દ્વારા હા મામલતદાર મામલતદાર સાહેબ દ્વારા કેવું હા કડક ભાષામાં બધાને ધમકાવવામાં આવેલ છે એટલા માટે અમારે ત્રણ બેનું અત્યારે ગંભીર હાલતમાં છે

પછી બધું તમે ફાઇલું મૂકીને તમારે જે કરવું હોય છે ને એમાં આગળ પગલાં લે કોણે એવું કીધું હતું સાહેબ એવું કીધું ક્યાં સાહેબ હતા તમારી માંગ શું છે હવે સાહેબ મારાથી કામ થાય એમ જ નથી એટલે હું કરી શકું ને નથી મને કિડનીની પ્રોબ્લેમ છે અત્યારે તકલીફ પર એવું પણ કહેવામાં એવું છે કે તમે આ કામ નહીં કરો તો તમને સસ્પેન્ડ કરવામાં આવશે તો અમે આગળ પગલાં લેવું એવું અમને કીધું બરાબર કે તમે આ સ્વીકારશો નહીં તો આગળ પગલાં લેવું તો અમે

તેમાંથી ત્રણ હતા જેમને બેન હતા એને કિડનીની ફેલ હતી તો એનું બીપી વધારે હતું તો બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો બીજા બેનને માનસિક બીમારી હતી એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે અને એક બેન હતા એમને દવા આપીને સારું છે તો એમને અમે પછી રજા કરેલી છે